તમને બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે અને જય માતાજી. હવે થોડાક જ દિવસોમાં ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા આવી રહી છે, તો ધોરણ દસ અને બારના દીકરા દીકરીઓને કહેવા માગીશ કે તમે બધા સબ્જેક્ટોનું ટાઈમ ટેબલ બનાવી વ્યવસ્થિત રીતે રિવિઝન કરશો તો તમે ચોક્કસ ધાર્યું પરિણામ લાવશો અને સારા ટકા લાવશો જ. અને પેરેન્ટ્સને પણ કહેવા માગીશ કે તમે બાળકોને પ્રેરણાદાયી શબ્દો કહેવા કે બેટા, ચિંતા ના કર, સારા ટકા જ તારા આવશે અને સારું પરિણામ જ આવશે. અને તેમનો ઉત્સાહ વધારો, પેરેન્ટ્સે પણ બાળકોનો ઉત્સાહ વધારો. અને જેવી રીતે આપણે તહેવારની ઉજવણી કરતા હોઈએ છીએ તેવી જ રીતે પરીક્ષાને પણ પરીક્ષાની દ્રષ્ટિએ લેવાની છે, પણ પરીક્ષાનું ટેન્શન કે ચિંતા કે નિરાશ થયા વગર આપણે સખત મહેનત કરી અને સારી રીતે પરીક્ષા આપશું. આપણે આખું વર્ષ સ્કૂલમાં ગયા છીએ, ટ્યુશનમાં ગયા છીએ અને ઘરે પણ આપણે મહેનત કરી છે, તો ચિંતા અને નિરાશ થયા વગર આપણે સખત મહેનત કરીને પરીક્ષા આપશું તો આપણું ધાર્યું પરિણામ આવશે જ અને સારા ટકા આવશે જ. અંતે હું ધોરણ દસ અને બારના દીકરા દીકરીઓને કહેવા માંગીશ કે તમે ધોરણ દસ અને બારના તો સારા ટકા લાવશો જ, પણ જિંદગીમાં પણ દરેક ક્ષેત્રમાં તમે આગળ ખૂબ પ્રગતિ કરો અને મા બાપ, પરિવાર, સમાજ અને દેશનું નામ રોશન કરો તેવી ખૂબ ખૂબ શુભેચ્છા. અને ફરી પાછું તમને એક વખત કહું કે ઓલ the best તમને બધાને. અને જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન, જય ગુરુદેવ.